અડધી ipl માં બન્યા બાર હજાર આઠસો એકતાલીસ રન, એક હજાર એકાવન ચોગા ને છસો અઢાર સિક્સરથી બન્યા સાત હજાર નવસો બાર રન. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝમાં. હું અશ્વિન રાઠોડ. ચાલો જાણીએ આઈપીએલ બે હજાર ચોવીસ ના પ્રથમ હાફની રસપ્રદ અને આંકડાબાજી. એકસો ઓગણપચાસ પોઈન્ટ જીરો પાંચ આટલા સ્ટ્રાઇક રેટથી બેટ્સમેનોએ રન ફટકાર્યા. બસો પચાસ પ્લસ રન, આટલા રન પાંચ વખત બન્યા. સૌથી વધુ રન વિરાટ કોહલીએ ત્રણસો એકસઠ રન હજી સુધી બનાવ્યા છે. સૌથી વધુ વિકેટ હજી સુધી જસપ્રીત બુમરાહ તેર વિકેટ લીધી છે. સૌથી વધુ સિક્સર ફટકારનાર હેનરિક ક્લાસેન છે, જેને છવ્વીસ સિક્સ ફટકારી છે. સૌથી વધુ ચોગા ટ્રેવિસ હેડના છે, જેને ઓગણચાલીસ ચોગા ફટકાર્યા છે. હાઈએસ્ટ વ્યક્તિગત સ્કોર વિરાટ કોહલીનો છે અને એકસો ને તેર રનની ઇનિંગ તેને રમી છે. શ્રેષ્ઠ સ્ટ્રાઇક રેટ રોમારિયો શેફર્ડની છે અને બસો ને એસી ની સ્ટ્રાઇક રેટ છે. શ્રેષ્ઠ ઇકોનોમી રેટ જસપ્રીત બુમરાહની છે પાંચ પોઈન્ટ છન્નું ની. શ્રેષ્ઠ બોલિંગ ફિગર જસપ્રીત બુમરાહ, પાંચમાં એકવીસ રનમાં પાંચ વિકેટ. તો આ માહિતી હતી અડધા ipl ની. તો આવા જ સમાચાર સાથે જોતા રહો આરબી ન્યૂઝ, અશ્વિન રાઠોડની સાથે. જય હિન્દ, જય ભારત.